Rajkot કલેક્ટરે જિલ્લામાં પડેલા ભારે વરસાદની સ્થિતિ અંગે વિગત આપી છે. Rajkot શહેર અને જિલ્લો ઓરેન્જ ઝોનમાં છે. છેલ્લા 2 દિવસના સમયગાળામાં સારો વરસાદ થવાથી લાલપરી અને મોજ ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા, જ્યારે કે આજે એક ડેમ 88% ભરાયો. મોજ, વેણુ અને આજી 3 ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. આ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. જિલ્લામાં આવેલા તમામ ડેમના લગભગ 67% સુધી પાણી ભરાયેલા છે. આગાહીના પગલે નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. કલેક્ટરે આગામી 24 કલાક સુધી સતર્ક રહેવા અપીલ કરવામાં આવી છે.
હું જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જેટલા પણ જલાશય છે આનાથી દૂરી બનાવીને રાખે અને જેટલા પણ ડેમના ગેટ છે, ડેમના નીચાણવાળા વિસ્તાર છે, ત્યાંથી જ્યારે પણ પાણી છોડવામાં આવે ત્યાં અને ડેમના નજીક જવું નહીં. જિલ્લામાં ગઈકાલની પરિસ્થિતિ જોઈએ, જિલ્લામાં ઠીક એવરેજ વરસાદ પડ્યો છે. લગભગ દરેક તાલુકામાં સારો વરસાદ પડ્યો છે. Rajkot તાલુકામાં 60 mm જેવો વરસાદ પડ્યો છે. આપણે જિલ્લામાં અત્યાર સુધીમાં 464 mm જેવો વરસાદ થઈ ગયો છે. એવરેજ 550થી 600 mmના વચ્ચે થાય છે, જો લગભગ 80-85% આપણે વરસાદ જે છે આ પડી ગયું છે.